લગ્નની લાલચે લગ્ન વાંછુકોને ફસાવી તેઓ પાસેથી રૂપિયા પડાવી લેનાર ટોળકીના બે સાગરીતોને ઝડપી પાડ્યા બાદ લૂંટેરી દુલ્હનને પણ પોલીસે ઝડપી પાડી છે. લગ્ન વાંછુકોને ફસાવી તેઓના લગ્ન કરવાની મોટી મોટી વાતો કરી તેઓ પાસેથી લાખો રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનારા ટોળકીના બે દલાલ હિતેશ કાપડિયા અને ઘૂંઘા ઉર્ફે દિનેશ કાછડને વરાછા પોલીસે ઝડપી પાડ્યા છે. જ્યારે લગ્નના નામે લોકોને ફસાવનારા સપના નામની લૂંટેરી દુલ્હન કે જેના વિરુદ્ધ સુરતના વરાછા પોલીસ મથકમાં એક લાખ છન્નું હજારથી વધુ અને કચ્છ પૂર્વ ગાંધીધામના રાપરમાં એક લાખ સાઠ હજારથી વધુની ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે.
આ કામે હકીકત એવી છે કે ગઈ તારીખ પાંચ સાત બે હજાર બાવીસના રોજ ગૌતમ ધનેશા નામનો એક વ્યક્તિ છે, એમની સાથે રોહિણી નામની છોકરીના લગ્ન થયેલા અને લગ્ન બાદ તેર દિવસ સુધી આ છોકરી એમના ઘરે રોકાયેલી અને તેર દિવસ પછી પગફેરો કરવાની રસમ નિભાવવાની છે એમ કરીને રોહિણીની બેન નૈના અને એની મમ્મી સંગીતા કરીને એમને અહીંથી તેડવા માટે આવેલા અને તેડી એને લઈ ગયેલા અને પછી એણે જણાવેલું કે પછી પાછળથી તમે થોડા દિવસ પછી પરત ઘરે તેડી જજો. પછી ફરિયાદીએ એમના પત્ની જે છે એમનો સંપર્ક કરતા તમામના ફોન બંધ આવતા હતા, જેથી ફરિયાદીએ વરાછા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો રજીસ્ટર કરાવેલો અને ગુનાના કામે તપાસના કામે તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ કામે બે દલાલો દિનેશ આહિર અને હિતેશ ઉર્ફે રસિક કાપડિયા અને છોકરીના પપ્પા ગુરુરાજ શિંદે, છોકરીની મા સંગીતા અને એમની બહેન નૈના અને લૂંટેરી દુલ્હન પોતે એટલે કે રોહિણી, એ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને ગુનાની તપાસ ચાલુ છે.
સાહેબ, આમાં બીજા કોઈ સાથે આવો બનાવ બન્યો હોય એવી કોઈ હાલ પ્રાથમિક માહિતી આવી?
હાલમાં એ બાબતે તપાસ ચાલુ છે કે એમણે કોઈ અન્ય લગ્ન કરી અને અન્ય કોઈ ઇસમોને પણ આ રીતે છેતરપિંડીનો ભોગ બનાવેલ છે કે કેમ, એ બાબતે અત્યારે આગળની તપાસ ચાલુ છે.
તેને પણ આખરે વરાછા અને કચ્છ પૂર્વ ગાંધીધામ પોલીસે ઝડપી પાડી હતી અને તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.